Mangaldeep T V S, national highway number આઠ, નિયર મીરા ડોર્સ, કબીલપોર, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, મોટા બજાર, Navsari. Akshar Vision Arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ એન સેવન. સમાચારોમાં હું પૂર્વી નાયક આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. પોલીસની ઓળખ આપી વૃદ્ધ મહિલાઓને છેતરતી ઝડપાયેલી ઈરાની ગેંગ, બંને આરોપીઓ રીઢા ગુનેગાર. ચૈત્રી નવરાત્રીના પર્વે આદ્યશક્તિના દર્શનાર્થે ઉમટેલા ભક્તજનો. નવસારીમાં ઈદ-ઉલ-ફિત્રની થયેલી હર્ષભેર ઉજવણી. નવસારીના લુન્સીકુઈ મેદાન ઉપર નવસારી પ્રીમિયર લીગનો પ્રારંભ કરાવતા પૂર્વ ક્રિકેટર નયન મોંગિયા. પ્રથમ મેચમાં આરવ ઇલેવનનો થયેલો ભવ્ય વિજય. પોલીસની ઓળખ આપી વૃદ્ધોના દાગીના પડાવી લેતી ઈરાની ગેંગના બે સાગરીતો બાદશાહ ખાન અને અયુબ શેખ ઝડપાયા છે. મહારાષ્ટ્રથી બાઇક ઉપર આવી નવસારીમાં વૃદ્ધોને નિશાન બનાવી દાગીના પડાવી લેતા હતા. નવસારીના બીલીમોરા અને વિજલપોરમાં રાહદારી વૃદ્ધ મહિલાઓને પોલીસની ઓળખ આપી સોનાના દાગીના પડાવી લેવાની ઘટના બની હતી. નવસારી જિલ્લા પોલીસ અધ્યક્ષ સુશીલ અગ્રવાલના માર્ગદર્શન હેઠળ આ ઘટનાના ગુનેગારોને શોધી કાઢવા માટે ત્રીસ પોલીસ કર્મચારીઓની ટીમ બનાવી સીસીટીવી ફૂટેજ, હ્યુમન સોર્સિસ તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. નવસારી એલસીબી ટીમ છેલ્લા એક અઠવાડિયાથી મહારાષ્ટ્રના અંબેવલ્લીમાં ધામો નાખીને બેઠી હતી. મહારાષ્ટ્રના થાણે પોલીસ સાથે ઈરાની ગેંગના બે આરોપી બાદશાહ ખાન કાઝી ખાન રહે ગલી નંબર ચાર, પાટીલનગર, અંબેવલ્લી, કલ્યાણ, જિલ્લો થાણે, મહારાષ્ટ્ર અને અયુબ ઉર્ફે ભૂરા ફૈયાઝ અજંફર શેખ હાલ રહે ઈરાની મસ્જિદમાં અંબેવલ્લી રેલવે સ્ટેશન પાસે, તાલુકો કલ્યાણ, જિલ્લો થાણે, મહારાષ્ટ્રને ઝડપી પાડ્યા હતા. આ બંને કુખ્યાત એવી ઈરાની ગેંગના સાગરીતો છે.
તેઓ વૃદ્ધ મહિલાઓને પોલીસની ઓળખ આપી સોનાના દાગીના ખૂબ જ સરળતાથી કઢાવી લઈ ફરાર થઈ જતા હતા. બીલીમોરા અને વિજલપોરમાં આ બંને આરોપીઓએ ગુનાને અંજામ આપી અંબેવલી મહારાષ્ટ્ર તરફ ફરાર થઈ ગયા હતા. ઈરાની ગેંગના બાદશાહ ખાન અને અયુબ શેખ મહારાષ્ટ્રના અંબેવલીથી સ્પોર્ટ્સ બાઇક ઉપર છેલ્લા બાર મહિનાથી નવસારીમાં આવીને ગુનાને અંજામ આપતા હતા. આ બંને આરોપીઓએ નવસારી ઉપરાંત વલસાડ, સુરત, ભરૂચ, વડોદરા અને ગોધરામાં બાઇક ઉપર પહોંચી એકલ દોકલ રાહદારી વૃદ્ધોને ટાર્ગેટ બનાવી પોતે પોલીસ છે તેમ કહીને ખેલ કરતા હતા. વિજલપોર, બીલીમોરા, ગુજરાતના અન્ય જિલ્લાઓ અને મહારાષ્ટ્રના જુદા જુદા વિસ્તારોમાં નોંધાયેલા ચૌદ ગુનાનો ભેદ ઉકેલાયો છે. એલસીબી પોલીસે તેમની પાસેથી સોનાની બંગડી નંગ ત્રણ, ચેઇન નંગ એક, વીંટી નંગ બે, કુલ એકસઠ પોઈન્ટ ચાલીસ ગ્રામ જેની કિંમત પાંચ લાખ એકવીસ હજાર પાંચસો પચાસ થાય છે. આ તમામ દાગીનાઓ કબજે કર્યા છે.
આરોપીઓ દ્વારા પોલીસની ઓળખાણ આપીને રસ્તા ઉપર જતી મહિલાઓને પોતાના સોના સુરક્ષિત રાખવાનું આશ્વાસન આપીને એ સોનાની ચોરી કરવામાં આવ્યું હતું. તે બંને ઓફેન્સીસની ઇન્વેસ્ટિગેશન ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી અને નવસારી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ બંને ઓફેન્સીસના બે આરોપીઓ બાદશાહ ખાન અને અયુબ ભૂરા શેખ એ બંનેની એમ્બે વેલી પૂનાથી ધરપકડ કરવામાં આવી છે. તેમને આ ધરપકડનું ઓપરેશનની અંદર નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને થાને સિટી ક્રાઇમ બ્રાન્ચનું આ જોઈન્ટ ઓપરેશન હતું, જેની અંદર ત્રીસથી વધારે પોલીસ કર્મચારી અને બંને યુનિટ્સના ઇન્સ્પેક્ટર્સ પણ જાતે સામેલ હતા અને આ બંને આરોપીઓની ધરપકડ કરી છે. આ બંને આરોપીઓની ધરપકડ કર્યા પછી આ નવ જેટલા ઓફેન્સીસ જો છે તે ડિટેક્ટ થાય છે, જો કે Vijalpor police station, Bilimora police station, Vadodara city police station, Bharuch district, Vapi, Beed Maharashtra, Pune અને મુંબઈ, આ નવ જેટલા એફઆઈઆર જો છે તે એફઆઈઆરનું ડિટેક્શન આ બંને આરોપીઓની ધરપકડથી થાય છે. એના સિવાય બીજા પાંચ જેટલા ગુનાઓ એમના દ્વારા આચરેલ હોવાની હકીકત સામે મળી છે. આ બંને આરોપીઓ ખિલાફ ઓલરેડી પાંચ અને સાત જેટલા એફઆઈઆર મહારાષ્ટ્ર સ્ટેટની અંદર જુદા જુદા ગુના નંબરથી રજિસ્ટર્ડ છે અને નવસારી પોલીસ દ્વારા નવસારીના બંને ગુનાઓ અને વલસાડ ડિસ્ટ્રિક્ટના એક ગુનાનો તમામ મુદ્દામાલ અંદાજિત બધું ભેગા મળીને પાંચ લાખ એકવીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ બરામદ કરવામાં આવ્યું છે.
આમાં મુખ્ય આરોપી કોણ છે? કેવી રીતે આ કામ કરતા હતા?
આ બંને આરોપીઓની જો એમો છે તે મોટાભાગે ઈરાની ગેંગ તરીકે આ લોકો પોલીસ પાર્લેન્સમાં ઓળખાય છે અને આમની એમો વિક્ટિમને પહેલાં ભરોસામાં લાવવાની હતી અને પોતાની પોલીસને રીતે ઓળખાણ આપે અને એમને પોતાની સેફટી માટે કંઈ ઇન્સ્ટ્રક્શન્સ આપે, જો કે એ સેફટીના ઇન્સ્ટ્રક્શન્સને લઈને આ આરોપી એમના કોન્ફિડન્સમાં આવી જાય અને પછી હાથની સફાઈથી એ કિંમતી મુદ્દામાલ જો છે એમના પોકેટમાંથી કે એમના પર્સમાંથી ચોરી કરીને એ આ લોકો ગુના આચરતા હતા.
નવસારી શહેરના દુધિયા તળાવ પાસે આવેલું આશાપુરી મંદિર ભક્તોથી ધમધમી ઉઠ્યું છે. ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા હતા. ગાયકવાડી શાસન દરમિયાન નિર્માણ પામેલું આ મંદિર ત્રણસો પંચ્યાસી વર્ષ જૂનું છે. આ મંદિરની વિશેષતા એ છે કે અહીં માતાજીની મૂર્તિ સાથે ગણેશજી અને માર્કંડેય ઋષિ પણ બિરાજમાન છે. સમગ્ર ગુજરાતમાં આસ્થાનું કેન્દ્ર બનેલું આ મંદિર ભક્તોની મનોકામના પૂર્ણ કરવા માટે પ્રસિદ્ધ છે. મંદિરની ઐતિહાસિક કથા અનુસાર નવસારીમાં વડોદરાના ગાયકવાડના રાજ દરમિયાન નવસારીના સુબાને માતાજીના સ્વપ્નમાં દર્શન આપ્યા હતા. માતાજીએ દુધિયા તળાવ નજીક જમીનમાંથી મૂર્તિ મળવાનું સૂચન કર્યું હતું. સુબાએ જમીન ખોદાવતા દૈવી મૂર્તિ મળી આવી હતી. ત્યારબાદ એક નાની દેરી બનાવી માતાજીની સ્થાપના કરવામાં આવી હતી. માતાજીની કૃપાથી સુબાને ત્યાં પુત્ર પ્રાપ્તિ થઈ હતી. વળી એક વખત પૂર્ણા નદીમાં આવેલા પૂરના કારણે સુરત જવાનું મુશ્કેલ બન્યું ત્યારે માતાજીની કૃપાથી પૂરનું પાણી ઓસરી ગયું હતું. આ ઘટના પછી માતાજી આશાપુરીના નામે પ્રસિદ્ધ થયા. આસો નવરાત્રિ દરમિયાન અહીં વિશેષ કાર્યક્રમોનું આયોજન થાય છે. દક્ષિણ ગુજરાતની પરંપરા મુજબ ઘેરૈયા નૃત્યનું આયોજન કરવામાં આવે છે, જેમાં પુરુષો સ્ત્રી વેશમાં ગરબા રમે છે.
શું કેવું આશાપુરી માના મહિમા વિશે? અમે તો જન્મ્યા ત્યારથી બસ માને જોતા આવ્યા છે. ચારસો સાડી ચારસો વર્ષ જૂનું પુરાણું મંદિર, બાપ દાદાઓની સેવા કરવાનો લાભ મળ્યો, માની સેવા કરવાનો લાભ મળ્યો. એમના આશીર્વાદ આપ્યા, દીકરાઓ તમારે કરવાનું છે. અમેરિકા ગયો પણ ત્યાં પણ માની જાઓ જલાલી એટલી, જ્યાં જ્યાં માં લઈ જાય ત્યાં જતો રહ્યો. અને આ નવરાત્રમાં પાછો મમ્મીના પાસે આવ્યો, મારી માના પાસે આવ્યો. અનેક ભક્તો, ભાવિ ભક્તો ગામે ગામ ઠેર ઠેરથી અહીં આવે છે. નવરાત્રિ હોય, ચૈત્ર નવરાત્રિ હોય, આસો નવરાત્રિ હોય, આમાં માનો જવાબ જલાલી ચાલતી રહે છે. બીજું હું શું કહું? બસ માના આશીર્વાદ આપણને સૌને મળતા રહે, મા સૌનું કલ્યાણ કરે. પરંપરા રાજેશ્વરી રાજ મા દુર્ગા આપ સૌનું કલ્યાણ કરે એવી જ મારી આશા.
આ મંદિર ચારસો એંસી વર્ષ પુરાણું છે. નવસારી ગાયકવાડ સરકારનું બનાવેલું છે.
અને આ રાજ ગાયકવાડ સરકારને બધી આશાઓ પૂરી થઈ એમને ત્યાં, એટલે એમનું નામ આશાપુરી રાખવામાં આવેલું. ચૈત્રી નવરાત્ર એટલે ગુડી પડવો. ગુડી પડવો એટલે આપણા હિન્દુઓનું નવું વર્ષ, આપણું પંચાંગ, આ બધું ચૈત્રી નવરાત્રિના ગુડી પડવાના દિવસથી શરૂ થાય. અને એ એટલે આ આ એકચ્યુઅલી આમ જોઈએ તો આપણે હિન્દુઓનું નવું બેસતું વર્ષ કહેવાય એ હિસાબે, અને અને ગુડી પડવા તરીકે મહારાષ્ટ્રની ભાષામાં ઓળખવામાં આવેલું છે.
આ ચૈત્ર નવરાત્રીમાં કેટલા ભક્તો જે આવે છે અને શું?
અને ચૈત્રી નવરાત્રિમાં પણ એટલી જ લોકોની શ્રદ્ધા છે. અને આપણે આમ તો ચાર નવરાત્ર છે, પણ એમાં બે નવરાત્રનું મહત્ત્વ વધારે છે, બરાબર? એમાં એટલે ચૈત્રી નવરાત્રમાં પણ લોકો એટલા જ શ્રદ્ધાથી માની સેવા કરે છે. ચૈત્રી નવરાત્રમાં એટલી જ અમારે ત્યાં આઠમના દિવસે જે આસોમાં થાય છે તે જ પદ્ધતિથી અમારે ત્યાં ચૈત્રી નવરાત્ર ઉજવવામાં આવે છે. ક્યાં ક્યાંથી લોકો જાત જાતની બાધાઓ લઈને ચૈત્રી નવરાત્રમાં અને ઉપવાસ રાખે છે કોરા.
નવસારીમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી હતી. શહેરભરમાં કોમી એખલાસભર્યા વાતાવરણમાં ઈદની ઉજવણી કરવામાં આવી હતી. પવિત્ર રમઝાન માસ દરમિયાન મુસ્લિમ બિરાદરોએ રોઝા રાખી નમાઝ અદા કરી અલ્લાહની ઇબાદતમાં પવિત્ર રમઝાન માસ વિતાવ્યો હતો. એકત્રીસ માર્ચના રોજ રમઝાન માસ પૂર્ણ થતાં જ નવસારી જિલ્લાભરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી હતી. નવસારીમાં કોમી એખલાસ અને ભાઈચારા સાથે ઈદની ઉજવણી કરવામાં આવી હતી. નવસારી ઈદગાહ અને દારુલ ઉલૂમ મદ્રેસા ખાતે ઈદની નમાઝ અદા કરવામાં આવી હતી. મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં એકત્ર થયા અને શાંતિપૂર્ણ રીતે ઈદની નમાઝ અદા કરી દેશની કોમી એકતા, ભાઈચારા તેમજ દેશની અખંડિતતાની દુઆઓ કરવામાં આવી હતી.
आज ईद का मुबारक दिन, मैं हिंदुस्तान वासियों को इसकी मुबारकबाद पेश करता हूँ और दुआ करता हूँ अल्लाह ताला हमारे मुल्क को अमन व अमान का गहवारा बनाए और खूब खूब तरक्की अता फ़रमाए और अल्लाह ताला हम सबको ये खूब मुबारक फ़रमाए।
अल्हम्दुलिल्लाह, आज ईद उल फित्र का दिन है। दारुल अनवार रज़ा के मातहत रॉयल इंग्लिश मीडियम स्कूल के ग्राउंड पर ईद की नमाज़ अदा की गई। अल्लाह पाक की बारगाह में दुआ की गई कि अल्लाह ताला हमारे मुल्क को अमन और शांति का गहवारा बनाए। जितने भी हाज़रीन थे उनके हक़ में भी दुआ की गई। अल्लाह पाक हमारे देश को, हमारे मुल्क को खूब खूब अमन शांति अता फरमाए।
ઈદ ઉલ ફિત્રના
તહેવારના દિવસે તમામ મુસ્લિમ બિરાદર અને દેશવાસીઓને ઈદ મુબારકની ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે દારુલ ઉલૂમ ખાતે, અનવરે રજા નવસારી ખાતે ઈદે મિલાદનું, ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરવામાં આવી હતી. એમાં ઘણા લોકો જોડાયા હતા, ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરીને દારુલ ઉલૂમ અનવરે રજાના મૌલાના ગુલામ મુસ્તફા હજરતજીએ દુઆઓ કરાઈ હતી. દુઆની અંદર ખાસ દેશ સફળ પ્રગતિ કરે, આગળ વધે, ભાઈચારા, કોમી એકતા અને શાંતિ બની રહે તેવી ખાસ દુઆઓ કરવામાં આવી હતી. આ પ્રસંગે હું તમામ દેશવાસીઓને આ સારા દિવસે સૌને ઈદ મુબારક પાઠવું છું.
નવસારી જિલ્લા ક્રિકેટ એસોસિએશન દ્વારા લુન્સીકુઈ મેદાન ઉપર એનપીએલ પ્રીમિયર લીગનો પ્રારંભ દબદબાભેર થયો છે. ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ વિકેટકીપર નયન મોંગિયાના હસ્તે એનપીએલનો શુભારંભ થયો છે. નવસારીના લુન્સીકુઈ મેદાન ઉપર નવસારી ક્રિકેટ પ્રીમિયર લીગનો દબદબાભેર પ્રારંભ થયો છે. નવસારી જિલ્લા ક્રિકેટ એસોસિએશન આયોજિત એનપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટના આ ભવ્ય આયોજનમાં ભારતીય ક્રિકેટ ટીમના પૂર્વ વિકેટકીપર નયન મોંગિયા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ અને જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ, એનપીએલના ચેરમેન રાજુ હિરાણી, મિતેશ દેસાઈ, ઉપપ્રમુખ મનહર ઢોડિયા સહિતના અગ્રણીઓની ઉપસ્થિતિમાં લુન્સીકુઈ મેદાન ઉપર એનપીએલનો દબદબાભેર આરંભ કરાવાયો હતો. પૂર્વ વિકેટકીપર નયન મોંગિયા અને ધારાસભ્ય આરસી પટેલે આ એનપીએલની શરૂઆત કરાવી હતી. નવસારી પ્રીમિયર લીગની ચમકદાર ટ્રોફીનું લોન્ચિંગ થયું હતું. આ પ્રીમિયર લીગમાં નવસારી જિલ્લાની આઠ ટીમોએ ભાગ લીધો છે. નવસારી જિલ્લાના નવયુવાનોને ક્રિકેટ ક્ષેત્રમાં એક પ્લેટફોર્મ આપવા માટે આ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. નવસારીના ક્રિકેટરોની ક્ષમતાને બહાર લાવવાનું કાર્ય જિલ્લા ક્રિકેટ સંગઠન દ્વારા થઈ રહ્યું છે. નવસારીના લુન્સીકુઈ મેદાન ઉપર નવસારીના ખેલાડીઓ પોતાનું કૌવત દાખવી રણજી ટ્રોફી, આઈપીએલ કે ભારતીય ટીમમાં પોતાનું સ્થાન નક્કી કરી શકે તે પ્રકારના ધ્યેય સાથે એનપીએલનો પ્રારંભ થયો છે. નવસારી પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટની પ્રથમ મેચ દેવજી ઇલેવન અને આરવ ઇલેવન વચ્ચે રમાઈ હતી. દેવજી ઇલેવને ટોસ જીતી ફિલ્ડિંગ કરવાનું મુનાસિબ માન્યું હતું. આરવ ઇલેવનને પ્રથમ મેચમાં વીસ ઓવરમાં એકસો પંચાવન રનનો લક્ષ્યાંક દેવજી ઇલેવનને આપ્યો હતો, પરંતુ દેવજી ઇલેવન માત્ર નવ્વાણું રનમાં જ ઓલ આઉટ થઈ ગઈ હતી. આરવ ઇલેવનનો પ્રથમ મેચમાં ભવ્ય વિજય થયો હતો. નવસારીના લુન્સીકુઈ મેદાન ઉપર એક મહિના સુધી ક્રિકેટનો ફીવર જોવા મળશે.
ચાર ઓવર વીસ રન અને ત્રણ વિકેટ લીધી છે. અમે ફર્સ્ટ ફર્સ્ટ બેટિંગ કરીને વન ફિફ્ટી સિક્સ કર્યા હતા અને નાઇન્ટી નાઇન પર એમને ઓલ આઉટ કર્યા છે. સો ફિલ્ડિંગ એફર્ટ સારા હતા, બોલિંગ એક યુનિટ હતું અને એ રીતે આખું ટીમ વર્ક થયું એ અમે જીત્યા છે. પહેલી મેચ હતી, થોડું વિકેટનો ખ્યાલ નહીં હતો, એટલે હવે જોઈએ ફર્ધર મેચમાં શું સ્કોર થાય છે. પણ અમારી બોલિંગ યુનિટ સારી છે, એટલે અમે ગમે તે ટીમને વન થર્ટી વન ફોર્ટી પર ડિફેન્ડ કરવાની અમારામાં ક્ષમતા છે.
બહુ મજા આવી. અ, પટેલ સાહેબે, રાજુભાઈએ નવસારી ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશને જે આમંત્રિત કર્યા આ થર્ડ એડિશન નેશ નવસારી પ્રીમિયર લીગ માટે, જે પ્રમાણે ગ્રાઉન્ડની તૈયારી છે, જે પ્રમાણે ઉત્સાહ છે, અ, બહુ મજા આવી. બધા છોકરાઓને એક્સપોઝર મળશે. આજુબાજુના જે ગામના છોકરાઓ છે, સિટીના છોકરાઓ છે, બહારથી છોકરાઓ જે આવવાના છે, એમની જોડે મળીને આ ટુર્નામેન્ટ રમવાના છે, એટલે એકબીજાને એક્સપોઝર મળશે અને જુદા જુદા કન્ડિશનમાં રમવા મળશે. સ્પોન્સર્સને ધન્યવાદ, thank you કહીશ, કેમ કે એમના વગર પણ આ ટુર્નામેન્ટ બહુ અઘરી છે ઓર્ગેનાઇઝ કરવા માટે અને જે પ્રમાણે એમને ઓર્ગેનાઇઝ કરી છે, જે પ્રમાણે એમને વ્યવસ્થા કરી છે, બહુ સરસ, બહુ મજા. And all the best Navsari District Cricket Association for organizing this tournament.
આ વખતનું મેઇન અમારું જે ઇન્ટેન્સ છે, અમારું ગ્રાઉન્ડ જે અમે એક જ મહિનામાં જે તૈયાર કર્યું છે, ગ્રાઉન્ડ કમિટીનો અમે ઘણો જ આભાર માનીએ છીએ. અને આ વર્ષ ટુર્નામેન્ટ જે છે એ દસ વર્ષ પછી જવા જઈ રહેલી છે, તો નવસારીની જનતા આને ઘણો ટાઈમથી રાહ જોઈ રહેલી હતી.
હા, યુવાનો છે, યુવાને તક મળી છે. અહીં અહીં ઘણા બધા ક્રિકેટરો છે જેણે અહીં રમીને એઓ ઇન્ડિયન ટીમમાં ગયા છે, તો ભવિષ્ય કેવું છે નવસારીના જિલ્લાના યુવાનો?
અમે સાત અને ચાર એમ કોમ્બિનેશનમાં અહીં ઇલેવનનું આયોજન કર્યું છે. જે સાત પોયરા જે આપણે જે છે એ નવસારી જિલ્લાના રહેશે અને ચાર છોકરા જે આઉટ આઉટ ઓફ નવસારીથી રહેશે. એ નવસારી જિલ્લાના છોકરાઓને જે પ્લેટફોર્મ મળશે, જે સિનિયર પ્લેયર જોડે રમવાનું, રણજી ટ્રોફી પ્લેયર જોડે રમવાનું, એના માટે અમે એવું ઈચ્છીએ છીએ કે ભવિષ્યમાં અહીંથી જ હાર્દિક પંડ્યા, રાકેશ પટેલ, કુણાલ પંડ્યા ગયા હતા અને અમે એવી આશા છે કે ભવિષ્યમાં અમને પણ અહીંથી કોઈ રાકેશ પટેલ, કોઈ હાર્દિક પંડ્યા, કુણાલ પંડ્યા મળે એવી અમારી એસોસિએશનની આશા છે.
એનપીએલ થ્રીની પ્રથમ મેચનું આયોજન હતું. આર્યા ઇલેવન અને દેવજી ઇલેવન નામની બંને ટીમો, અમારા આર્યા ઇલેવનના ઓનર રવિભાઈ આર્યભાઈ અને દેવજી ઇલેવનના ઓનર ભરતભાઈની ટીમ વચ્ચે હતી. એમાં આર્યા ઇલેવન દ્વારા પ્રથમ બેટિંગ કરતા એકસો પંચાવન રનનો જંગી સ્કોર ખડકવામાં આવેલો હતો અને સામે દેવજી ઇલેવને દ્વિતીય બેટિંગ કરતા માત્ર નવ્વાણું રનમાં એમની ટીમ ઓલ આઉટ થઈ છે અને જબરદસ્ત પરફોર્મન્સ કરીને આર્યા ઇલેવન પહેલી મેચ જીત્યું છે. આવનારા દિવસોમાં આર્યા ઇલેવનને શુભેચ્છા પાઠવું છું કે આ જ રીતે પરફોર્મન્સ બતાવે અને ખૂબ સારી રીતે ટુર્નામેન્ટ જીતીને એનપીએલ થ્રીની ટુર્નામેન્ટમાં ફાઇનલમાં આવે અને ફાઇનલ પણ જીતે એવી અમને શુભેચ્છા આપીએ છીએ. ઓનરો રવિભાઈ, આર્યભાઈ બંને પિતા પુત્રની જોડી ખૂબ સુંદર ટીમ બનાવી છે. એનું આજે આપણે અહીંયા ગ્રાઉન્ડ પર આપણે પરફોર્મન્સ પણ જોયું છે.
નવસારીમાં સિંધી સમાજ દ્વારા ચેટીચંદનો ઉત્સવ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવ્યો હતો. ભગવાન ઝૂલેલાલજીના જન્મોત્સવ પ્રસંગે નૃત્યો સાથે સમગ્ર સમાજ ઝૂમી ઉઠ્યો હતો.
ભગવાન ઝૂલેલાલને જળ અને જ્યોતિના અવતાર માનવામાં આવે છે. ઝૂલેલાલને જળના દેવતા પણ કહેવામાં આવે છે. ચૈત્ર સુદ બીજના સંવત એક હજાર સાતના રોજ ભગવાન ઝૂલેલાલનો જન્મ થયો હતો. સિંધુ ઘાટી સભ્યતાના લોકો ચૈત્ર માસના ચંદ્ર દર્શનના દિવસે ભગવાન ઝૂલેલાલજીનો ઉત્સવ સંપૂર્ણ વિશ્વમાં ચેટીચંદનો તહેવાર સ્વરૂપમાં પરંપરાગત હર્ષોલ્લાસ સાથે મનાવવામાં આવ્યો હતો. નવસારી સિંધી સમાજના લોકોની વિશાળ રેલી નીકળી હતી. ચેટીચંદ પ્રસંગે સમગ્ર સમાજના લોકો હર્ષભેર મહોત્સવને મનાવ્યો હતો. સિંધી સમાજના ગીતો ઉપર લોકો ઝૂમી ઉઠ્યા હતા. યુવાનો, મહિલાઓ અને સિંધી સમાજના અગ્રણીઓ લોકનૃત્યો સાથે ચેટીચંદને વધાવી લીધો હતો. નવસારીમાં ચૈત્રી નવરાત્ર સાથે ચેટીચંદનો મહોત્સવ પણ ધામધૂમથી મનાવાયો હતો. ચૈત્રી નવરાત્રી પણ હોય મહિલાઓ, યુવતીઓએ ગરબા પણ રજૂ કર્યા હતા. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. પોલીસની ઓળખ આપી વૃદ્ધ મહિલાઓને છેતરતી ઝડપાયેલી ઈરાની ગેંગ, બંને આરોપીઓ રીઢા ગુનેગાર. ચૈત્રી નવરાત્રીના પર્વે આદ્યશક્તિના દર્શનાર્થે ઉમટેલા ભક્તજનો.
નવસારીમાં ઈદ ઉલ ફિત્રની થયેલી હર્ષભેર ઉજવણી. નવસારીના લુન્સીકુઈ મેદાન ઉપર નવસારી પ્રીમિયર લીગનો પ્રારંભ કરાવતા પૂર્વ ક્રિકેટર નયન મોંગિયા. પ્રથમ મેચમાં આરવ ઇલેવનનો થયેલો ભવ્ય વિજય. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. નમસ્કાર.